નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એક તરફ સંગઠન સૃજન અભિયાનના ભાગરૂપે વિપક્ષના નેતા રાહુલ ગાંધી કોંગ્રેસમાં પ્રાણ ફૂંકવા માટે દેશભરમાં પ્રવાસો કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસમાં બેઠેલા રેસના ઘોડા, લગ્નના ઘોડાને અલગ તારવવાની વાત કર્યા બાદ રાહુલ ગાંધી દ્વારા કોંગ્રેસમાં ત્રીજા પ્રકારના લંગડા ઘોડાને હવે આરામ આપવાની જરૂર છે એમ જણાવતા ભાજપે એને કાર્યકરોનું અપમાન ગણાવ્યું છે.
ગુજરાત કોંગ્રેસના માજી પ્રદેશ અધ્યક્ષ અને હાલમાં ભારતીય જનતા પાર્ટીના પોરબંદર બેઠકના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ રાહુલ ગાંધીના આ નિવેદન ઉપર ટોણો મારતા જણાવ્યું છે કે રાહુલ ગાંધીની આ ઘોડાવાળી કેસેટ અંદાજે 10 વર્ષ જૂની છે અને હજી સુધી કોંગ્રેસ રેસ અને લગનના ઘોડા વચ્ચેનો ભેદ પણ પારખી શકી નથી. એ જ બતાવે છે કે કોંગ્રેસનું સંગઠન કઈ હદે નિષ્ક્રિય થઈને બેઠું છે. અર્જુન મોઢવાડિયાએ રાહુલ ગાંધીને જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષને સંગઠનની દ્રષ્ટિએ બેઠો કરવો હશે તો સૌથી પહેલા રાહુલ ગાંધીની આજુબાજુ ફરતી ટોળીનો સફાયો કરવો પડશે.
હું જ્યારે કોંગ્રેસનો અધ્યક્ષ હતો એ વખતે, એટલે કે આજથી લગભગ 10 વર્ષ પહેલાં, રાહુલજીએ રાજકોટમાં કોંગ્રેસની એક મિટિંગ હતી, એમાં આવા શબ્દ પ્રયોગ કર્યા હતા કે કોંગ્રેસમાં બે પ્રકારના ઘોડા છે, એક રેસના ઘોડા છે અને બીજું વરઘોડાના ઘોડા છે. પરંતુ આ બંને ઘોડાઓની જવાબદારીમાં અદલાબદલી થઈ ગઈ છે, એટલે રેસના ઘોડાની જગ્યાએ વરઘોડાના ઘોડા આવી ગયા છે અને વરઘોડાના ઘોડાની જગ્યાએ રેસના ઘોડા આવી ગયા. મારે એને ઠીક કરવું છે. અમે એને હકારાત્મક તરીકે લીધું હતું અને એવું હતું કે ભાઈ એવું કદાચ હશે તો એ કંઈક આ પ્રકારનો ફેરફારો કરશે. પરંતુ એના પછી આજે 10 વર્ષ થઈ ગયા, 12 વર્ષ થયા એને, તો પણ ફરીથી આ જ કેસેટ વાગ્યા રાખે છે કે કોંગ્રેસમાં ઘોડાઓની અદલાબદલી થઈ ગઈ છે. હમણાં 2 મહિના પહેલાં ગુજરાતમાં આવ્યા ત્યારે પણ આ જ વાત કરી અને બીજી જગ્યાએ જાય છે ત્યાં પણ આ જ વાત કરે છે. હકીકતે કોંગ્રેસના કે કોઈ પણ પોલિટિકલ પાર્ટીના જે કોઈ કાર્યકર્તાઓ હોય એ પોતપોતાની રીતે કામો કરતા હોય છે અને ચૂંટણીઓમાં હાર જીત પણ થતી હોય છે, પરંતુ એના માટે કાર્યકર્તાઓની જવાબદારી નથી હોતી. જેટલી કાર્યકર્તાની હોય એના કરતાં વિશેષ એમના નેતાઓની પણ હોય છે. આ જ કાર્યકર્તાઓના સમયની અંદર કોંગ્રેસ જીતતી હતી, અત્યારે હારે છે, તો એને વરઘોડાના ઘોડા કહીને અપમાનિત કરવું એ વ્યાજબી વાત નથી. હકીકત એ છે કે એના માટે રાહુલ ગાંધીએ પોતે પોતાની આસપાસની ટીમ છે જે સલાહ આપનારી આવા ભાષણો કરવાની, એના બાબતે આત્મખોજ કરવાની જરૂર છે.
રાહુલ ગાંધી દ્વારા મધ્યપ્રદેશના ભોપાલ ખાતે કોંગ્રેસમાં લંગડા ઘોડાઓને હવે આરામ આપવાની જરૂર છે એમ જણાવ્યું હતું. તે સામે પણ અર્જુન મોઢવાડિયાએ રોષ ઠાલવતા જણાવ્યું હતું કે રાજકીય પક્ષોમાં હાર અને જીત થતી રહેતી હોય છે, પરંતુ એ પરિણામોને લીધે કાર્યકરોને હતોત્સાહ કરાઈ રહ્યા છે એ ઠીક નથી.
અને 2 દિવસ પહેલા એમણે ભોપાલની અંદર તો કહ્યું કે કોંગ્રેસની અંદર ત્રીજા પ્રકારના ઘોડા છે અને એ ઘોડા એવા છે કે જે ઘોડા લંગડા છે અને એને રિટાયર્ડ કરવા જોઈએ, રિટાયર્ડ ના થાય તો એને ઓળખી અને એને હાંકી કાઢવા જોઈએ. હું માનું છું કે આ એક અપમાનજનક ટિપ્પણી છે, માત્ર કાર્યકર્તાઓનું નહીં પણ એક માનવી ગરિમાનું પણ અપમાન છે. કોઈને આપણે આંધળા કહી શકતા નથી કે કોઈને આપણે લંગડા કહી શકતા નથી, અને કોઈ કહે તો એને માફી માંગવી પડે છે. એટલે આ શબ્દ પ્રયોગ એમને નહોતો કરવો જોઈએ, કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે નહીં કરવો જોઈએ. બધા જ કાર્યકર્તાઓ, નાના પક્ષ હોય, મોટો હોય કે પછી ગમે તે નવો ઉભરતો પક્ષ હોય, એના કાર્યકર્તા કાર્યકર્તા જ હોય છે અને એનું આવી અપમાનિત ભાષામાંનો ઉપયોગ નહીં કરવો જોઈએ એવું માનું છું.
Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.